કેમ છો બાળ મિત્રો? સીઈટી પરીક્ષાની અંદર બૌદ્ધિક કસોટીની અંદર મૂળાક્ષરોની સાચા ક્રમમાં ગોઠવવાની પ્રશ્નોત્તરી પણ આવે છે. તો ચાલો એબીસીડીના એક ક્રમ આપણે શીખી લઈએ. ખૂબ સહેલું છે, તમે પણ સરળતાથી આમનો જવાબ લાવી શકશો. સૌથી પહેલાં અંગ્રેજી મૂળાક્ષરોના કુલ છવ્વીસ અક્ષરો છે, એ આપણે ખાસ યાદ રાખશું અને એના ક્રમ પણ અહીં આપ્યા છે, એ આપણે જોઈ લઈશું. એ છે એક નંબર, બી બે નંબર, સી ત્રણ, ડી ચાર, પાંચ એટલે ઈ. આવી રીતના બધાના ક્રમ આપી દીધા છે. તમે તમારા હાથના વેઢા ગણીને પણ ક્રમ એને આપી શકો છો. આ રીતે બધાના ક્રમ આપશો ત્યારે અંતિમ ક્રમ છવ્વીસ આવશે. આથી બધા જ મૂળાક્ષરો ક્રમની અંદર ગોઠવાઈ જશે. ત્યાર પછી તમે આ પ્રશ્નનો જવાબ ખૂબ સરળતાથી આપી શકશો. અહીં એક પ્રશ્ન આપ્યો છે કે ડી, ઈ, બી, આઈ અને ટી આને મૂળાક્ષરોના સાચા ક્રમમાં ગોઠવો. હવે સૌથી પહેલો જે અક્ષર છે એ ડી છે. હવે ડીનો ક્રમ તો ચાર નંબર છે, એની પહેલાં અહીં બી તો આવે છે, બે નંબરનો છે. તો જો મેં ક્રમ ગોઠવો છે કે ભાઈ બીનો બે નંબર છે, એટલે બીનું કામ પૂરું થયું. હવે કયો નજીકનો આવશે? તો કે ડી, એનો ચાર નંબર છે, એટલે ડી વાળાનો વારો પૂરો થશે. ત્યાર પછી એબીસીડીમાં જોઈએ, ડી આવી ગયો. હવે આવે છે ઈ, એટલે આપણે ઈ લીધો પાંચ નંબરનો, એટલે ઈ વાળો પૂરો થયો. હવે આઈ અને ટી વધ્યા છે, તો પહેલો શું આવશે? તો કે આઈ અને પછી આવશે ટી. જુઓ, આ બધા જ આપણે બધા મૂળાક્ષરોના સાચા ક્રમની અંદર આપણે ગોઠવી દીધા. એ તમારે આ લખવાની પણ જરૂર નહીં પડે, તમે તમારી રીતે ગોઠવીને પણ લખી શકો છો. તો આપેલા જે મૂળાક્ષરો હતા તેને સાચા ક્રમની અંદર સરળતાથી ગોઠવાઈ જાય છે. ચાલો હજી એક ઉદાહરણ સમજી લઈએ. ઉદાહરણની અંદર એક શબ્દ આપ્યો છે ફેશન, તો એ શબ્દને આપણે ગોઠવશું. એમાં પહેલો એફ છે. ખરેખર તો અહીં એ એ મૂળાક્ષરોના ક્રમમાં એ પહેલો આવે છે, એટલે આપણે એને પહેલો લીધો છે. ત્યાર પછીના મૂળાક્ષરો જોવાનું છે, એફ છે, એસ, એચ છે, આઈ ઓ એન છે. તો કે એની અંદર કોણ આવે છે? તો એની અંદર એફ પહેલો આવી જાય છે, એટલે આપણે બીજા નંબર ઉપર એફ લઈ લઈએ. ત્યાર પછી એચ, એચ છે એનો આઠમો ક્રમ છે, એટલે આપણે એચને લઈએ. એચ પછી આઈ છે, તો આ સ્પેલિંગની અંદર આઈ પણ આપેલો છે, તો એને પછી આપણે આઈ લઈ લઈએ છીએ. હવે વધ્યા છે એન ઓ એસ, તો પહેલાં કોણ આવે છે? તો કે એન, એનનો નંબર ચૌદ છે, એ પહેલો આવે છે, એટલે ચૌદ નંબરને લઈશું. એની બાજુમાં જ ઓ છે, એટલે પંદર નંબર ઉપર આપણે ઓને લીધો છે. અને એસ એ સૌથી છેલ્લે આવે છે, એટલે આપણે એસને એકદમ છેલ્લે નંબર આપ્યો છે. અહીં તમે જોશો તો ક્રમ પણ ચડતા ક્રમમાં ગોઠવાઈ જશે, એટલે તમને ખબર પડશે કે મારો પ્રશ્નનો જવાબ સાચો છે.
જો એક, છ, આઠ, નવ, ચૌદ, પંદર અને ઓગણીસ એ ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયા છે, એટલે આપણે મૂળાક્ષરોના સાચા ક્રમમાં ગોઠવાઈ ગયા છીએ. એવી રીતે અહીં પણ જુઓ, બે, ચાર, પાંચ, નવ અને વીસ એ પણ ચડતા ક્રમમાં છે, એટલે આ જવાબ પણ સાચો છે. એવી જ રીતનો જો કદાચ ઉતરતા ક્રમમાં પૂછાય તો આપણે ઉતરતા ક્રમની અંદર પણ આ મૂળાક્ષરોને ગોઠવી શકીએ છીએ. તેમનું મુખ્ય કારણ એ જ કે તમને છવ્વીસે છવ્વીસ અક્ષરોને ગોઠવતા આવડતા હોવા જોઈએ. એ ઉલટો ક્રમ હોય કે સરળ સીધો ક્રમ હોય, જ્યારે મૂળાક્ષરોના ક્રમની અંદર ગોઠવવામાં આવે ત્યારે તમારે એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે. જો ઉલટો ક્રમ કે તો તમારે ઊંધી રીતે ચાલવાનું છે. બાકી આપણે એબીસીડીના ક્રમ મુજબ મૂળાક્ષરોને ગોઠવી અને સુંદર મજાનો જવાબ આપી શકીએ છીએ. તો આ રીતના પ્રશ્નોના જવાબ તમે કરશો, વારંવાર મહાવરો કરશો એટલે તમારે આ જે આપેલા ક્રમ છે એની પણ જરૂર નહીં પડે, તમને મૌખિક રીતે પણ ક્રમ પાકા થઈ જશે.